મમ્મી, જો તો ખરા, બહાર કેવો મસ્ત વરસાદ આવે છે. તો આજે કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થઈ છે.
તો bateka vada ખાવા છે?
હા, તો આજે bateka vada બનાવી.
જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરી બધાને ખૂબ જ ભાવે તેવા bateka vada. અત્યારે ચોમાસું ચાલે છે તો બધાને ઘરે ભજીયા અવારનવાર બનતા જ હોય છે. એમાં પણ તમે bateka vada આ રીતના બનાવ્યા ને તો ખાવાની તો ખૂબ જ મજા આવશે. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. તો ચાલુ કરીએ આજનો વિડીયો. તો bateka vada બનાવવા આપણે લેશું આ રીતના 6 થી 7 બાફેલા બટેકા અને તેની છાલ મેં પહેલેથી જ આ રીતની ઉતારી લીધી હતી. હવે આપણે બટેકાને બીજા વાસણમાં કાઢી લેશું અને તેને મેશર વડે સરખી રીતે મેશ કરી લેશું. bateka vada બનાવવા સૌથી મહત્ત્વનું હોય છે તેની ટેસ્ટી સ્ટફિંગ. તો આજે આપણે પરફેક્ટ રીતે સ્ટફિંગ બનાવીશું. આપણા બટેકા સરખી રીતે મેશ થઈ ગયા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ મૂકી તેમાં 2 ચમચી તેલ ઉમેરી દઈશું અને તેલ આવી જાય પછી આમાં 1 ચમચી જીરું અને હળદર ઉમેરી જે બટેકા મેશ કર્યા હતા તે ઉમેરી સરખી રીતે મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો, આપણા બટેકા સરખી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે મસાલાને ટેસ્ટી બનાવવા 1 ચમચી લાલ મરચું, તીખાશ તમે તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો, અડધી ચમચી ગરમ મસાલો, 1 ચમચી ધાણા જીરું, થોડીક એવી હિંગ, સ્વાદ અનુસાર નિમક અને અડધી ચમચી અજમાને આ રીતના હથેળી વડે દબાવીને આમાં ઉમેરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી તીખાની ભૂકી ઉમેરી દઈશું. 1 ચમચી આમચૂર પાવડર નાખી દઈશું અને આદુ મરચાંનું પેસ્ટ નાખી દઈશું અને ટેસ્ટને મેન્ટેન કરવા અડધી ચમચી ખાંડ નાખી દઈશું અને આ રીતના અડધું લીંબુ અને ધાણા નાખી બધું સરખી રીતે મિક્સ કરી લઈશું. મેં આમાં અડધું જ લીંબુ ઉમેર્યું છે, કેમ કે મેં આમાં આમચૂર પાવડર ઉમેર્યું છે. જો તમારે આમચૂર પાવડર ના નાખવો હોય તો લીંબુ થોડું વધારે ઉમેરી દેજો. હવે આપણે bateka vada માટેનું બેટર તૈયાર કરી લેશું. તો એના માટે મેં અહીંયા એક વાસણમાં 2 કપ ચણાનો લોટ લીધેલો છે. હવે આપણે આમાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દઈશું અને મારા વિડીયો તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ આમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને બેટર તૈયાર કરી લેશું. અને આપણે જે બેટર તૈયાર કરીએ ને તે બહુ વધારે જાડું પણ નથી રાખવાનું અને બહુ વધારે પતલું પણ નથી કરવાનું.
તમે જોઈ શકો છો, બેટર તૈયાર થઈ ગયું છે અને આપણું બેટર આ રીતનું રીબીની જેમ પડે ને એટલે એકદમ પરફેક્ટ રીતે બન્યું છે. હવે આપણે bateka vada માટેના વડા બનાવી લેશું. એના માટે મેં હાથમાં આ રીતનું થોડુંક તેલ લગાવી લીધું છે અને આપણે જે બટેકાનો મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી એક મોટી ચમચી મસાલો લઈ લેશું અને તેને આ રીતના ગોળ કરી લેશું અને બીજા પણ વડા આ રીતના આપણે તૈયાર કરી લેશું. ત્યારબાદ આપણે જે બેટર તૈયાર કર્યું હતું તેમાં થોડોક એવો ખાવાનો સોડા ઉમેરી દઈશું અને એક ચમચી ગરમ તેલ અને અડધું લીંબુ નીચવી દઈશું, જેનાથી આપણા bateka vada એકદમ ફૂલશે અને એકદમ ટેસ્ટી બનશે. હવે આપણે જે ચણાના લોટનું બેટર તૈયાર કર્યું હતું તેમાં વડા નાખીએ અને બેટર બધી બાજુ લગાવી અને આ રીતના તેલમાં નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, આપણા bateka vada તરાઈ ગયા છે. હવે આપણે આને એક ડીશમાં કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, આ bateka vada ખાવાની ખૂબ જ મજા આવે છે, તો એક વખત જરૂર ટ્રાય કરજો.
મારી મમ્મીનો વિડીયો સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ.